નગરપાલિકાની કચેરીમાં કામ કરતા કર્મચારીની અચાનક તબિયત લથડી છાતીના ભાગે દુખાવો થતા તાત્કાલિક ફાયર એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલ ખાતે કર્મચારીને ખસેડવામાં આવ્યા વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં કામ કરતા કર્મચારીની અચાનક તબિયત લથડી છાતીના ભાગે દુખાવો થતા તાત્કાલિક ફાયર એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલ ખાતે કર્મચારીને ખસેડવામાં આવ્યા છે પાલિકામાં વ્હીલચેરની સુવિધા નહીં હોવાથી ખુરશી મારફતે દર્દીને એમ્બ્યુલન્સ સુધી લાવવામાં આવ્યા હતા કર્મચારીના પત્નીને પાલિકાના અન્ય કર્મચારીઓ દ્વારા જાણ કરવામાં આવી બિલ્ડિંગ શાખામાં પારિતોષભાઈ મુનશી ક્લાર્ક છે એમની ખુરશી ઉપર બીપી કાંઈ હાયલો થઈ ગયું છે તો ઢળી પડ્યા હતા પછી અત્યારે તો ઓકે છે ને સારું છે ત્યાંથી અમે ખુરશીમાં અહીંયા લઈ લિફ્ટમાં અને એમ્બ્યુલન્સ આપણે ફાયર બ્રિગેડની બોલાવી અને તાત્કાલિક હોસ્પિટલ કર્યા છે અને એમના ઘરે એમના ફેમિલી મેમ્બર એમના વાઇફને ફોન કરી દીધો જે અમે હોસ્પિટલ કીધું એ હોસ્પિટલ ત્યાં પહોંચે છે તમને કેવી રીતે જાણ થઈ કે અમે અહીંયા હતા જ લોભીમાં ત્યાંથી બિલ્ડિંગ શાખામાંથી બે કર્મચારીઓને ચેર પરથી લઈ આવ્યા ચેરમાં બેસાડીને ચેરને દર્શી લાવ્યા હતા અને લિફ્ટ પાછ લિફ્ટમાંથી અમે નીચે ઉતાર્યા અને ફાયરમાંથી આપણી એકસો આઠ ફાયરની એમ્બ્યુલન્સ મંગાવી અને એમને ત્યાં હોસ્પિટલાઇઝ કરેલા છે લાગે છે આનું કામનું ના એવું કામનું તો ખબર નહીં એમને પોતાની શું હશે શું નહીં પોતાને શું એ એ જોયા પછી ખ્યાલ આવે પોતાની એની હેલ્થમાં કંઈ અગાઉની કોઈ બીમારી હોય કે શું છે પણ અને અત્યારે બીપી કંઈ હાયલોથી ચક્કર આવીને ઢળી પડ્યા હતા અને બે જ મિનિટ પાછા ઊભા થઈ ગયા